તો વસ્તુ છે ને મસ્ત મસ્ત હોય. આમ જો, પાવભાજી છે, નૂડલ્સ છે. અહીંયા રજુભાઈ કાંઈ ન લીધું, ચિપ્સ, ગોલ ગપ્પે, પાણીપુરી છે. હાલો, આમ જો, આજ અમારે મોડું થઈ ગયું થોડુંક આવવામાં. ક્યાં હે જઈશું? મોડું થઈ ગયું ને આવવામાં.
હા, બહુ મોડું મારી આય તો હો રોજ.
જો, મને જે ભાવતું હતું ને એ હું લાવી. મંચુરિયન લાવી, નૂડલ્સ લાવી, ચિપ્સ લાવી. એ સોડા કઈ.
હાલ તો પીઝા આવવા દે.
ફ્રેન્ડ્સ, આપણને તો મજા આવી. હા, મહેમાન પહેલી વાર છે. મજા આવી કે આશીષભાઈ?
પૂરી જેવી મજા આવી હો.
જો, ફૂલ મજા આવી. હજી તો છે ને અમારે ટાટર શરૂ છે, પીઝા તો હજી બાકી છે. આશીષભાઈ, પીઝા આવે ત્યારે ખબર પડે હવે.
હા હા, થમ્સઅપ ભરી દે ને.
હા, એ જો અમારે
મેં કીધું આવું છે તો કે ના ના, કે તમે જઈ આવો.
શું ખાધું? પીઝા ચાલુ થઈ ગયા છે. આ પીઝો કયો છે કહું? ગ્રીન ક્રશ એવું કઈ કહે છે, મને ખબર નથી. ચલો, આ બીજો પીઝો આવ્યો છે, ગાર્લિક બ્રેડ. અલગ અલગ કેટલા, આઠ થી નવ આવશે હવે. છે ને બોલી નકર પછી આમ આમ જો ફ્રેન્ડ્સ, આ મસાલામાં શું છે કહું? ખાલી મરચાના બી. આશીષભાઈ, સોડા પીવાની છે લાટ કેટલા જગ ફૂટી જાય? બીજો હે. આજ છે ને કિશનભાઈ નથી, નકર તો કિશનભાઈ હોય ને તો પાંચ જગ ફૂટવાડી દે. કિશનભાઈ નથી એ પછી. હાલો ફ્રેન્ડ, સોડા છે ને આ ચોથો જગ તો ખાલી કરી નાખ્યો હે. પીઝા કેટલી ચાર પાંચ છ જાતના આવ્યા, પણ મને આશીષભાઈ તો ફોટો પાડે છે. રાધિકાને હે ને ખાવાનું હાવ ખોટું, કાંઈ ખાધું નહીં. કાં આશીષભાઈ, ખાવામાં હાવ ખોટા છે કો તો. એના આટાને છે ને હું ને આશીષભાઈ બે ખાઈ, બીજું હું. હાલો જીયાંશભાઈ, જો અમારે કેમ બાપાનો સોફો એમ સોફા. અહીંયા પાણી ન હોય, લ્યો શું કરવી બળતરા. પાણી હોય, મસાલો હોય, બધું હોય, પણ છે ને જીયાનને નથી પીવું. કાં જીયાન? જીયાંશ, એ જીયાંશ, અહીંયા પાણીપુરી ભાવે કે આપણે બહાર ખાઈએ ભાવે? અહીંયા ભાવે. આપણું પૂરું થઈ ગયું. પીઝા લાટ બધા ખવાઈ ગયા છે. સોડા લાટ, ત્રણ ગ્લાસ સોડા પીવાઈ ગયું છે.
આ છોકરા છે ને ખાય નહીં ને એટલો બગાડ કરે, બોલો. જો આ તેને તેને એક તો અહીં હંતાઈ ગયો છે, સમજો જીયાંશ. ફ્રેન્ડ્સ, પીઝાનું કામ પૂરું કર્યું, છેલ્લે આઈસ્ક્રીમ. હવે જવાનું છે ઘરે. ખાઈ તો લીધું છે, અમારા સિવાય જો જમી લીધું છે, હવે ઘરે જવાનું છે. જો અમારા સિવાય કોઈ દેખાતું નથી, આમ જો અમે જ વાહા વધ્યા, આખી હોટલ ખાલી ખાલી. અત્યારે બાર વાગે અમારા સિવાય કોણ હોય? ભણવા જવું છે. આમ જો ચશ્મા બસમા ચડાવ્યા. કરો. હાલો ફ્રેન્ડ, જો જમી લીધું છે અને છે ને હવે ઘરે જવાનું છે. ખવાઈ ગયું છે ફૂલ, પીઝાની પાર્ટી હતી. હવે હાલો હાલો, આજ તો બહુ થાકી જાય છે. જો સવારથી આખો દિવસ રખડતા હતા, પાનેરા ગયા, તિથલ બ્રિજ ગયા, વિશ્રમ ભરી ગયા, પછી હવે અત્યારે છે ને જમવા આવ્યા હતા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અત્યારે કેટલા વાગી ગયા કહું? સાડા આઠ વાગે ગુડ મોર્નિંગ થયું. હાલ જો જઈ ગઈ છે હજી. અત્યારે અત્યારમાં છે ને પહેલું કામ ચા. જો કે હું તો પીતી નથી, પણ જઈશું ખાટું. હાલો, મસ્ત મસ્ત ચા. જીયાંશભાઈ જે હાલ હુતા છે, તો જીયાંશભાઈ આરામમાં પડ્યા છે. હું જાગી છું સાડા આઠ વાગે. હા હા, હાલો ચા પીવી આવી જાઓ. રાત્રે કેટલું બધું મોડું થઈ ગયું હતું, જમવા ગયા હતા તો પછી કંઈ બ્લોગ એન્ડ કર્યો નહીં. હાલો ચા બનાવી નાખું. જઈશું ગયા છે નાવા. હાલો કોઈને ચા પીવી તો આવી જાઓ, બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. કેવી ઠંડી છે એલા કેજો. આજે તો અમારે થોડી થોડી દેખાય છે હમણાંથી બે ત્રણ દિવસથી, નકર તો આટલી બધી નહોતી, પણ હમણાંથી ચાર પાંચ દિવસથી ઠંડી શરૂ થઈ ગયેલી છે. પણ જો કે અહીંયા તો અમારા રૂમમાં રૂમમાં રહેવાનું હોય એટલે હાલે, ગામડે હોય તો બહાર વધારે લાગે, પવન ને એવું આવતું હોય કે નહીં. અહીંયા કાંઈ જેકેટ પહેરવાની જરૂર ન પડે, હાલું જાય. ચા પાણી નાસ્તો કર્યો. અમારા જીયાંશભાઈ છે ને જાગી ગયા છે. અને જીયાંશભાઈ ક્યાં જાવ છો? ક્યાં ટ્યુશિંગ જાવ છો? ટ્યુશિંગ જવાનું છે? સારું હાલો જાઓ. બીજું હું, જીયાંશભાઈ જો અમારે જાગીને નાસ્તો કર્યો, હે નાસ્તો કરીને જો જાય છે. અમારે પીયુ દાદા તો આઠ વાગ્યાના આટા મારે. કા પીયુ, અહીંયા તો પીયુ તાર ઢીંગો બતાવી તો ફ્રેન્ડ્સને, કેવો છે? સારો છે? જો ભાઈ જીયાંશ પિયાનનો ઢીંગો આવો કંઈક છે, મસ્તીનો છે. કા પીયુ? હે પીયુ, પીયુ જેવો જ લાગે. જો પીયુ, તારી જેવું જ મોઢું છે, ગોલ મટોળ ગોલ મટોળ. આનું મોઢું ગોળ ગોળ. જો બે હરખા જ છે. અહીંયા તો પિયાન બતાય તો ખરો. જો પિયાનનું મોઢું ગોર ગોર, અહીં તાર બાજુમાં રાખ, આમ આમ પકડ. જો કાંઈ લાગે ફેર? કાંઈ ફેર ન લાગે.
થઈ ગયો છે.
કોણ ભાઈ બનશે?
થઈ ગયો મોટું છે. આ બોલું થઈ જેવું માં જેવું.
પિયાન, કેટલા વાગ્યા તને ખબર પડે? ઘડિયાળમાં નથી પડતી.
નહીં. બાર.
તારે ભણવા જવાનું છે કે નથી જવાનું?
બાર ગયા.
એક ને બાર વાગી જાય. હે પીયું, ભણવા જવાનું છે તારે? ભણવાનું છે કે નથી ભણવું?
બોલવાનું છે.
ભણવાનું. હાલો ભાઈ જીયાનભાઈ, તમારો ટાઈમ થઈ ગયો છે. હાલો હમણાં ફટાફટ આવજો, જાઓ ટ્યુશન. ફ્રેન્ડ, જીયાનભાઈ ટ્યુશન જાય છે. જો અહીંયા રહ્યું બેગ, લેતો જા. એમાં નાખી દીધું. તારે આખું બેગ ઉપાડી ન જાવું ને એટલે. હાલો ફ્રેન્ડ, જીયાનભાઈ જાય છે ટ્યુશન. અને એ ટીચર જે કે લખવા મળજે હો ને, ચપ્પલ પહેરતો જા. જીયાનભાઈ જાય છે ટ્યુશન. મારે અત્યારે છે ને દેહમાંથી મહેમાન આવે છે, ફોન આવ્યો છે હમણાં, તો ખરીદી કરવા વાળા આવે છે મહુવાથી, તો એની હારે ખરીદી કરવા જવાની છે. થોડું ઘણું કામ તો અત્યારે કાંઈ નહીં થાય, મારે બધું પડ્યું રહે, કપડાં પડ્યા રહેશે, વાસણ વાસણ બધું પડ્યું રહે. તો હું ફટાફટ તૈયાર થઈ જાઉં. ઓલરેડી જો નવ સાડા નવ તો થઈ ગયા છે, દસ વાગે જવાનું છે ખરીદી કરવા. એ લોકો આવે જ છે. હાલો તૈયાર થઈ જાય મસ્ત મસ્ત. પછી હવે ટાઈમ જેવો મળશે કોના ખબર, આ બધા હોય તો પછી બ્લોગ તમને ખબર જ છે એવું થાય. હાલો હાલો, કાંઈ વાંધો નહીં. આજનો બ્લોગ છે ને એન્ડ કરશું, મળશું કાલના નવા બ્લોગ સાથે. અને મહેમાન આવે પછી ખબર પડે હવે કોણ કોણ આવશે એ તમને હું કહીશ. હાલો હાલો, બાય બાય, મળશું કાલના નવા બ્લોગ સાથે. Good night, sorry good morning.